હા, રો મટીરિયલનું કારખાનું ના કહેવાય, એન્ડ રિઝલ્ટનું કારખાનું કહેવાય. તો આપણું આ બધું મિશન જગત કલ્યાણનું, એનું એન્ડ રિઝલ્ટ શું? તો કે જગત કલ્યાણ. પછી આ સ્ટોલવાળા હોય કે મંદિરવાળા હોય કે ડીટીપીવાળા હોય કે વિડીયોવાળા હોય, કન્સ્ટ્રક્શનવાળા હોય, ઉણોદરી, ફૂડકોર્ટ, બધું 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 બધા છેવટે ભાવના શું છે કે અહીં એક દાણો એ ખાધો, એના પેટમાં ગયો ને તો સદબુદ્ધિ ઉત્પન્ન થાય ને દાદાના જ્ઞાનને પામે. એ જ ભાવનાવાળું બધું ટોળું છે આપણું.
બરાબર છે.
એટલે તમે વડીલો એ બધા કે ચલાય નહીં તોય પણ મહી મન તો ચાલુ જ હોય ને.
હમ.
તો નવળું નવરું બેઠું મન શું વિચારે કે આ કાકાને તાકાત આવે ને દાદાનું કામ કર્યા કરે, આ બધા મહાત્મા, આ બધા આપતા પુત્રો આપતા પુત્રો દાદાનું કામ કર્યા કરે, બ્રહ્મચારી ભાઈઓ બહેનો મહાત્માઓ ખૂબ દાદાનું કામ કરે, એ જ ભાવના થયા કરે.
એ જ થાય, એ જ.
બોલો, એટલે પછી એ બધું જ કલ્યાણનું જ કામ કર્યું કહેવાય. એટલે અહીં બધું maintenance department, production department, purchase department, બધા મેં બધું કલ્યાણનું પ્રોડક્શનનું જ કામ કહેવાય.
સાચી વાત છે.
એટલે આમાં બધી ભાવનાઓ કલ્યાણના છે. અને આ પ્રતિક્રમણ આ બધું આ ખુલ્લું કરે છે ને, એ પોતાના દોષના વિરોધમાં બેઠા છે. આત્મા પક્ષી પૂતગલ, એ પૂતગલનો દોષો ખુલ્લા કરી શકે.
હા સર.
એ તો બોલે જ નહીં, મારી ભૂલ થાય છે બોલે જ નહીં, ભૂલે ચૂકે. પણ ના, આ બોલ્યા ને એટલે પૂતગલનો પક્ષ તૂટી ગયો, આત્મા પક્ષી પૂતગલ થયું. અને એ પોતાનું કલ્યાણ કરી નાખે ને બધાનું કલ્યાણ કરી નાખે.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ દીપકભાઈ.
બોલો,
દીપકભાઈ, આપણે રાગદ્વેષ ઊભા થાય અને એમાં જાગૃતિ ના રહી તો એનો અમુક સમય સુધી એ ચાલે. હવે જ્યારે જ્ઞાતા દ્રષ્ટા ભાવ થી આપણે રાગદ્વેષ જોઈએ તો એ એટ અ મોમેન્ટ સ્ટોપ થઈ જાય, તો રાગદ્વેષનો તો ડિસ્ચાર્જ સ્ટોપ કેમ થઈ જાય? એટલે આપણે જ્ઞાતા દ્રષ્ટા ભાવે જોઈએ તો એ એમની પણ એટલે હવે જો તન્મયકાર રહ્યા તો તો કેટલા આવે?
એક પડ ગયું.
સપોઝ સો પળ નીકળ્યા, તો અત્યારે જ્યારે જ્ઞાતા દ્રષ્ટા ભાવમાં છીએ આપણે તો એ સો એ સો પળ નીકળ એટલે એનો ડિસ્ચાર્જનો સમય તો થઈ ગયો હતો ને?
હા, પણ એમાં કેવું છે, તમે જુઓ ને, બે રસ્તા હોય છે. તમે જો જાગૃતિ ગોઠવો કે આ રીનાને આવું થાય છે, આ ખોટું થાય છે, તમે જોયું એટલે એ પડ જતું રહે, બંધ થઈ જાય તે ઘડીએ. પણ થોડી આ નહીં કે છે ગઈકાલે સરસ જ્ઞાન રહ્યું, આજે પાછું ફરી વળ્યું, તો બીજા પડ આવ્યા, એવું બનશે પાછું. હવે તમારી જાગૃતિ રહેવી ને, એ જાગૃતિ રહેવી ને એ કર્મોના ફોર્સ ઓછા હોય તો રહે છે. જ્યાં પંદર ડિગ્રીની જાગૃતિ છે આપણી, તો કર્મોના ફોર્સ પચાસ ડિગ્રીના એંસી ડિગ્રીના આવે ને તો જાગૃતિ ઓછી થઈ જાય. પછી જેમ જેમ કર્મ પછી પૂરણમાંથી ગલન થતું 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 ગલન થાય, પૂરણ તો થયેલું હતું પણ આજે એકદમ ઉઘાડું થયું ને પછી ગલન થાય ફળ આપીને, તે ગલન થતાં પછી પંદરથી નીચે આવે ને ફોર્સ, ત્યારે આપણી જાગૃતિ આ કરે, આ ખોટું થઈ ગયું.
અને ત્યારે પછી જોયું ને ત્યારે એ પડ ગયું. પછી પેલું પછી પ્રતિક્રમણ કરો એટલે કરતાં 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 બે ત્રણ ચાર પડ જાય, તે પેલું સાહીઠમાંથી પછી પાસઠ જેવું આવે, આપણી જાગૃતિ થોડી વધે આ બાજુ. એટલે એવો પ્રોસેસ ચાલુ છે આ. એટલે જોવાથી ફેરફાર થાય એક સ્ટેપ, અને અમુક હવે અમુક બહુ ચીકણા હોય છે ને તો આપણે જોઈ શકતા જ નથી ત્યારે, તો પછી બીજો ઉપાય કરવાનો કે આ દોષ ઊભો થાય છે ને તો આપણે પછી બીજે દ્રષ્ટિ ગોઠવીએ, હે દાદા ભગવાન મને નિર્વિકાર રહેવાની શક્તિ આપો, આમ શક્તિ આપો, કલાક સુધી બીજી શક્તિઓ માગો અને પોષણ જ ના મળ્યું તો એ પડી જવાનું.
એટલે ત્યારે કોન્વર્સેશન બહુ હેલ્પ કરે કે આપણે કન્ટિન્યુઅસલી જ્ઞાનના વાક્યો ગોઠવીએ ને કે એ શુદ્ધાત્મા જ, પછી પાછો આવે, એટલે ત્યારે એ જ ત્યારે રાગદ્વેષનો કન્ટિન્યુઅસ સ્ટોક ખાલી થતો દેખાય. પણ એમ થાય કે જ્યારે આપણે રેડી છીએ જ્ઞાતા દ્રષ્ટા ભાવમાં, તો એ આમ ફોર્સથી તો આવ્યો પણ એ સ્ટોપ થઈ ગયો, તો આપણે એમ થયું કે ડિસ્ચાર્જ પેન્ડિંગ રહી જાય, શું થાય છે?
ના ના, એક પડ જાય જ છે. જાગૃતિ રીતે ક્લિયર વધારે થઈ જશે, કાચું રહેશે. પેલું આ તમે બીજે જોયા કર્યું તો એને સપોર્ટ ના આપ્યો તો એ પડી જવાનું. જેમ બીજ હોય એને પાણી છાંટો તો ઉગે, તો પાણી છાંટતા એને બીજ ના હોય તોય ના ઉગે, અને બીજ હોય ને પાણી ના છાંટો તોય ના ઉગે. એટલે આપણે જ્ઞાતા દ્રષ્ટા રહેવાથી તમે પાણી તો છાંટતા જ નથી, એટલે બીજ શેકી જ નાખો, સીધું શેકી નાખો એટલે શેકાઈ ગયો. હવે બીજે જુઓ છો તમે એને સપોર્ટ આપતા નથી તો પછી પાણી છાંટતા નથી તો બીજનો ટાઈમ લાગશે, બળી જવાનું, કારણ પાણી મળ્યું નહીં ને. એટલે આ બે ઉપાયથી આપણે જીતી શકીએ. ત્રીજો ઉપાય એ છે કે પછી એ પૂરું થાય ને એટલે નવરા બેઠા સાંજે બેસો કે આ શું થયું તને, કેમ ઊંધું ચાલ્યું તારું ચક્કર, કેમ તોફાન માંડ્યું તું, શું તોફાન માંડ્યું છે, શું તારે જોઈએ સંસારમાં? આ બાજુ કહેતા હતા મોક્ષે જવું છે, સંસારથી છૂટવું છે, અને શેના માટે તોફાન માંડો છો? ખખડાવવાનું થોડા, બેસો ચાલો.
બરાબર.
એટલે પેલા બધા બધા કચરા બહાર નીકળે ને સાફ કરી નાખવાના. સમજણ પાડે કે જો આપણે છૂટવું છે ને તો પછી આવું ચાલતું હશે? કોઈને દુઃખ આપીને કેવી રીતે આપણો મોક્ષ થાય? અને કોને તમે દુઃખ આપો છો? એના અહંકાર વેર બાંધશે. આપણે છૂટવું છે કે વેર બંધાવીને ભટકવું સંસારમાં? માટે એને પ્રાર્થના કરો, શુદ્ધાત્માને પ્રતિકોણ કરો, એના અહંકાર પાસે માફી માગો, આવી ભૂલ ના થવી જોઈએ. ખૂબ પ્રતિકોણ કરો, બરોબર કરો. તમને વાંધો છે પ્રતિકોણ કરવામાં? તો કે ના, કરો બરોબર, અને કરશે સરસ મજાના,
બરાબર. હા, અને દીપકભાઈ એક વાર વસ્તુ છે, જ્યારે આપણે સપોઝ કોઈ સંયોગમાં રાગદ્વેષ ઊભા ના થયા પણ ત્યારે જ્ઞાતા જ્ઞાનની જાગૃતિ પણ ના રહે, તો એ કેવું રહે?
તો ધોવાઈ જશે.
અને
હા, એટલે એ જ પેલું બીજા જેવું થયું. બે બીજું સ્ટેપ વાત કરીને આપણે બીજી જગ્યાએ ધ્યાન રહ્યું ને, આ ચોખ્ખું કરવામાં કાચું રહ્યું, પણ પેલું બીજ તો બળવાનું છે. પાછું એક પડ ગયું, પણ પાછું બીજું પડ આવશે ત્યારે પાછું ફરી એક્ઝેક્ટ તો ગોઠવવું તો પડશે જ,
એટલે એને સામાયિકમાં લેવાનું જ્યારે જાગૃતિ આવી ત્યારે.
લેવાય, લેવું જ જોઈએ ત્યારે. અને ઠેઠ આમાં વાણી, વિચાર અને વર્તન એ કોઈ પણ જાતના નીકળે છે ને એની પાછળ આપણે પેલો ટ્રેક પકડવાનો કે નક્કી અભિપ્રાય વાણી આવી કેમ નીકળી, અભિપ્રાય હોવા જ જોઈએ.
પછી અભિપ્રાયથી આપણે અટકવા નથી, એનું કાગળ પર લખવાનું છે કે તને શું અભિપ્રાય છે, શા માટે આવી વાણી નીકળી. આપણે હમણાં નવી વાત સરસ મળી કે એમાં બે દાનત હોય છે, બોલવાનું જુદું ને દેખાડવાનું અને કરવાનું દાનત જુદી હોય. લખો બેવું કે ભાઈ આમાં શું તારે સાચું બોલ, તને શું પેટમાં દુખતું હતું? હા, ઉલટી કરાવવાની, એમ ગોદા મારશો એટલે નીકળશે સાચું.
અને દીપકભાઈ, હવે આ જે તમે કહો છો ને એ રીતે ગોદા મારી મારીને આપણે કરીએ તો જ્ઞાન આમ જ્ઞાન ગોઠવતા જઈએ, બધું એ લાગે કે હા ટ્રેક પર જઈ રહ્યું છે, અને બધી પાંચ આજ્ઞા ગોઠવી, પણ છતાંય એ યાદ રહી જાય તો એનો અર્થ કે અભિપ્રાય પાછળના દરવાજાથી ઘૂસી તો ગયો જ, કારણ કે નહીં તો તો એ યાદ જ ન રહેવું જોઈએ ને.
એ ઘૂસી ગયો નહીં હતો, એ જ પાછો રહ્યો છે હજુ.
એટલે એ નહીં તો એ
હા, તમે ડાળા પાંદડા કાપ્યા, હજુ મૂળિયા રહ્યા છે એવું સમજવું.
તો એના માટે શું કરવું?
હજુ અભિપ્રાયથી આગળ જાઓ કે આવો અભિપ્રાય કેમ પડી ગયો? તે દાડે મને આવું બોલ્યા હતા એટલે મને અપમાન લાગ્યું હતું, એટલે પેઠો અભિપ્રાય નેગેટિવ. અને મીઠું મીઠું માને આપ્યું હોય ને તો બહુ પોઝિટિવ અભિપ્રાય. અને આ બોયફ્રેન્ડ બધા હોય છે ને, ગર્લફ્રેન્ડ, તો એટલા પેલો મીઠું મીઠું બોલે ને તો એવા પોઝિટિવ અભિપ્રાય બેસી જાય, પેલો દુઃખ આપતો હોય ને તોય પેલો પોઝિટિવ અભિપ્રાયથી ચોંટેલી જ રહે એમ, એટલે મૂરખ બની જાય છે. કેમ? તો જરાક માન આપ્યું એટલે પોઝિટિવ અભિપ્રાય બેસી જાય અને પછી મીઠો જ લાગે, આખો દાડો મીઠો જ લાગે. આપણે પોઝિટિવ અભિપ્રાય નેગેટિવ અભિપ્રાય બેવની પાછળ જુઓ, અહીં માન આપ્યું હોવું જોઈએ અને અહીં અપમાન આપ્યું હોવું જોઈએ. અને અપમાન કેમ અડ્યું આપણને? તો હું સારી છું, અહંકાર હોવો જોઈએ. તેથી જ પેલું સારું બોલે એટલે મીઠું લાગે, એટલે માન લાગે છે. અને એ તને ભૂલ કાઢે એટલે અપમાન લાગે. કેમ? તો હું સાચી છું, એમાં ભૂલ કેમ કાઢી એટલે અપમાન લાગે છે. એટલે આ મૂળ અહંકારને પકડવાનો છે. અને આ અહંકાર કેમ ઊભો થાય? તો હું જ રીના છું એટલે પછી સાચી છું. એટલે હવે આપણે શું થાય, પહેલા લેવલનો અહંકાર આપણે કાઢીએ છીએ કે હું રીના છું એ ખોટી છે, હું શુદ્ધાત્મા છું. હવે આ બીજા લેવલવાળા બધા અહંકારનો સ્ટોક આખો પડ્યો છે અને એ અહંકારનો સ્ટોક સીધો પકડાતો નથી, આ વાણી વિચાર વ્યવહારના કનેક્શનથી પકડાય છે.
બરાબર.
આવું કેમ બોલાયું, માટે આ હોવો જ જોઈએ. નહીં, પેલી બેન કહે છે કાં બસ જરા પ્યાલો પડી ગયો, નળ મેં બંધ કર્યો, બાકી હું વાસણ ધોતી જ નથી, હું સત્સંગમાં જ આવી રહી છું, પણ બોલ્યા કેમ તમે? અને સમજવું આ રોગીશ છે માટે એનો આ જ રોગ નીકળતો હોવો જોઈએ. સ્ત્રી પણ રક્ષણનો રોગ હોવો જ જોઈએ. એ આપણે ટેક it for granted કે આ પોતાની ભૂલના રક્ષણ કરતી હોવી જોઈએ જ, સો ટકા હોવું જ જોઈએ એમ કરીને ચાલો. કારણ દાદા કહે ને પોતાપણું સો ટકા પડેલું છે આપણી પાસે. ખરેખર અઠ્ઠાણું ટકા, બે ટકા જ્ઞાન થયું, અનુભવ ટચ થયો છે એટલે જાગૃતિ પ્રજ્ઞાશક્તિ ઊભી થઈ ગઈ છે, પણ અઠ્ઠાણું ટકા પોતાપણું પડ્યું છે. હવે એમાંથી આ બધો કચરો નીકળવાનો છે.
એટલે આપણો પુરુષાર્થ ત્યાં સુધી જવો જોઈએ. એટલે આપણે શું કરીએ છીએ, વાણી દુઃખ અપાઈ ગયું, બહુ માફી માગો, ધાર્યું કરવા બહુ બોલાઈ જાય છે મારાથી, એટલે બોલાઈ જાય ઉપર ધોધો કરીએ છીએ. એની પાછળ અભિપ્રાય, હા મૂરખ છે, સમજતો નથી, ઘરમાં પૈસા ભેલાડ્યા જ કરે છે, બસ એને આવડતું જ નથી હાચવતા, કમાઈ લાવે ખરો પણ ગમે તેને આપી આવે છે, એ આપણો અભિપ્રાય પડેલો છે. અને અભિપ્રાય શું કામ? હવે ડીપ ડાઉન આપણી ઇન્સિક્યુરિટી હોય કે આ પૈસા ગુમાઈ જશે તો મારું ભવિષ્યમાં શું થશે, છોકરાનું શું થશે. એટલે આવા બધા કોમ્પ્લેક્સિટીને લીધે શબ્દો વાંકા નીકળ્યા જ કરતા હોય. આપણે આ શબ્દોના આધારે પ્રતિક્રમણ ખૂબ કર્યા કરીએ છીએ, આખી કોમ્પ્લેક્સિટીને આપણે જોઈ શક્યા નથી. અને આ બોલો ઇન્સિક્યુરિટી તો ખરી, પછી ધાર્યું કરવાનું ખરું, પછી આ મૂરખ છે ને હું હોશિયાર છું એ ખરું, એવા સાત સાત આઠ આઠ જાતના અહંકારના કોમ્પ્લેક્સમાંથી શબ્દો નીકળતા હોય છે. એટલે આપણે એક એકને પછી જુદો ટ્રેક પાડીએ છીએ. ચાલો એક એક સ્લાઇસ પાડો, આડીને ઊભી બે પાડવી પડે. આડી એટલે માટે, ઊભી એટલે કે જેમ છે તેમ બોલ્યા નથી, એટલે આવા શબ્દો નીકળ્યા એનું એક કારણ તો હશે, ભાઈ આડી પાડવી પડે કે આવું ઇનડાયરેક્ટ બોલ્યા કેમ, તો કયું મૂળ કારણ હશે તપાસ કરો. એટલે ઝીણી ઝીણી સ્લાઇસો પાડીએ ને ત્યારે મૂળ અને મૂળ કચરો જ્યારે જડશે ને પછી પડશે ને એ કચરો, તમે મુક્તતા અનુભવશો.
બરાબર.
અને એક એક દોષથી મુક્ત થવું એ આ જીવનનો આપણો ધ્યેય છે. તો જ આપણે આત્માના સ્પષ્ટ વેદન સુધી પહોંચી શકીશું. એટલે આપણે આખું પુરુષાર્થ અહીં કેન્દ્રિત કરવાનો છે કે આ કઈ ગાંઠો પડી છે અહંકારની બધી બિલીફો, એ મૂળમાંથી કાપો. બ્લન્ડર્સ તૂટ્યા પણ મિસ્ટેકો ઊભી રહી છે. એટલે આ ફરી ફરી વારી ફરી આપણું આ જ એનાલિસિસ, ત્યાં આપણે એનાલિસિસ લાવવા માગીએ છીએ. અહીં સુધી જાગૃતિમાં આવો. અને પછી આગળ છે પોતાના સ્વરૂપની ભજના, ગુણોની ભજના, અને આવશે એ આપણે આ રોજ પાછળ પડ્યા છીએ, જાગૃતિ ગોઠવીએ છીએ તો આવશે જ એ પુરુષાર્થ કરવાથી.
જય સચ્ચિદાનંદ.
દીપકભાઈ, એક ઓર એક એક ઓર પ્રશ્ન છે, પૂછ.
હમ
આ આપણે પ્રતિક્રમણ કોઈને દુઃખ પહોંચે ત્યારે કરવાનું એમ કહે છે, પણ અમુક જ્યારે આપણે દોષો થતા હોય કે જેમાં કોઈને દુઃખ ન થતું હોય, સપોઝ આપણે શુદ્ધાત્મા જોવા ચૂકાઈ ગયા, તો એ એટલે હવે પાંચ આજ્ઞામાં તો ચૂકાઈ ગયા, તો એ દાદા તરફ પ્રતિક્રમણ નહીં કરવાનું?
એટલે પ્રતિક્રમણ કરાય ને કરાય ને, દાદા ભગવાન તમારી આજ્ઞા ચૂકી ગયા, માફી માગું છું, ના ચૂકાય એવી શક્તિ આપો, કરજો ને.
હા, એટલે એકચ્યુઅલી તો સેકન્ડે સેકન્ડે જે જે ભૂલો થતી હોય આવી કે જેમાં મે બી આઉટસાઇડ વર્લ્ડમાં કોઈને દુઃખ ન પહોંચતું હોય પણ આપણી કચાશો રહી જતી હોય.
એને પ્રતિક્રમણ શબ્દ ખરેખર નથી આવતા. આપણે શક્તિઓ માગીએ, દાદા આજ્ઞામાં રહેવા એવી શક્તિ આપો. કારણ રહેવા કોણ નથી તો કર્મોના ફોર્સ બધા, કમો ને પ્રમાદ ને લિથાર્જી ને બધું, એ પાછું આમ ઘેન એવું ચડાવે આપણને કશું સૂઝવા જ ના દે. પછી ખબર પડે કે અરે આ તો બધું જતું રહ્યું વચ્ચે, પછી પાછું જાગૃત થઈએ, રીસેટ કરીએ આપણે.
એટલે આપણે શક્તિઓ માગવાની. ખરેખર પ્રતિક્રમણ તો વ્યક્તિને દુઃખ થયું એના બદલ જ કરજો ને.
ઓકે,
દાદા પાસે, દાદા આ ચૂકી ગયો, મને શક્તિ આપો, મારે ના ચૂકાય અને મને એક્ઝેક્ટ સમજમાં આવે એવી કૃપા કરો. જેમ છે તમારા હૃદયમાં, તમારા સમજણમાં, તમારા દ્રષ્ટિમાં એવું મને સમજાય એવી કૃપા કરો.
બરાબર.
મને એક્ઝેક્ટ રહેવું છે, મારે એક્ઝેક્ટનેસ રાખવી છે, મને એવી શક્તિ આપો. વાણી વાંચતી વખતે દાદાને પ્રાર્થના, દાદા તમારા જેમ છે તે મને સમજાય, જેમ છે તે મને દેખાય, જેમ છે તે મારાથી રહેવાય, એ મને કૃપા કરો, મને એવી શક્તિ આપો.
બરાબર.
કચ્છ જિલ્લાનું લાડકું શહેર અંજાર અને તે અંજારમાં આવેલ નિષ્પક્ષપાતી ત્રિમંદિર. સંગે મરમરથી બંધાયેલા આ ભવ્ય ત્રિમંદિરમાં ભગવાન શ્રી સીમંધર સ્વામી, શ્રી કૃષ્ણ ભગવાન અને શિવ ભગવાનની સાથે મા આશાપુરા પણ બિરાજે છે.
એમની આંખોમાં કરુણાની ધારા વહે, જે દર્શન કરે તેને હાજર લાગે.
તમામ સુવિધાઓથી સભર આ ત્રિમંદિરના દર્શનનો લહાવો ના ચૂકશો.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.